અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શીકા ગામે માન્ય મંત્રી શ્રી ભિખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં નશાબંધી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અવસરે ગુજરાત રાજ્ય જિલ્લા નશાબંધી અને આબકારી અધિક્ષક કચેરી સાબરકાંઠા અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે મંત્રી શ્રી ભિખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં નશાબંધી સપ્તાહની ઉજવણી કરાઈ. જીવનમાં આવતા સંઘર્ષ, દુઃખ, કલેશથી બચવા માટે માણસો મોટા ભાગે વ્યસનનો આશરો લેતા હોય છે. વ્યસનના નશામાં ડૂબી જઈ ઘડીભર માણસ તેના દુઃખને ભૂલી જવા મથે છે, પરંતુ કેટલાક લોકો બે ઘડી આનંદ લૂંટવા માટે પણ વ્યસન કરે છે. વ્યસન વધારે તો દુઃખ આપનાર અને સુખ ઝૂંટવી લેનાર નશો છે. તેના આદતથી તન, મન, ધનના વ્યય સિવાય કંઈ પ્રાપ્ત થતું નથી. વ્યસન એ માણસ માટે કલંકરૂપ સાબિત થાય છે અને આજનું યુવાધન આ વ્યસનરૂપી રાક્ષસના સકંજામાં ન સપડાય તે માટેના સઘન પ્રયાસો આવશ્યક અને અનિવાર્ય છે.